અંકલેશ્વરના ધંતુરીયા–કોયલી માર્ગ પર આજે શેરડી ભરેલ એક ટ્રેક્ટર અચાનક પલટી મારી જતા દોડધામ મચી જવા પામી હતી. આ અકસ્માતમાં ટ્રેક્ટર ચાલકનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. તંત્ર દ્વારા નાળાની કામગીરી ચાલી રહી હોવાથી માર્ગ પર વાહન વ્યવહાર માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જોકે આ ડાયવર્ઝન પરથી પસાર થતી વખતે શેરડી ભરેલ ટ્રેક્ટર સંતુલન ગુમાવી પલટી મારી ગયું હતું. અકસ્માત થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ આ ઘટનાને લઈ કોન્ટ્રાક્ટર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનો આક્ષેપ છે કે નાળાની કામગીરી માટે બનાવવામાં આવેલ ડાયવર્ઝન યોગ્ય રીતે તૈયાર કરવામાં આવ્યું ન હતું. લેવલિંગ ન કરવાના કારણે આ પ્રકારના બનાવો બને છે. ખેડૂતો મોંઘા બિયારણ લાવી ખેતી પકવે છે, પરંતુ આ રીતે તેમનો પાક નષ્ટ થાય છે, ત્યારે યોગ્ય રીતે ડાયવર્ઝન બનાવવામાં આવે એવી માંગ ઉઠી છે.
નીતિન વસાવા, ધંતુરિયા ગામ આગેવાન. હાલ ધંતુરિયા ગામે કોયલીને જોડતા રસ્તામાં એક રોડ રસ્તાનું કામ, નાળાનું કામ ચાલી રહ્યું હતું. હાલ હમણાં એક ખેડૂત જ્યારે એનું પાક બિયારણ વાવે, એનું મોંઘા મોંઘા ખાતરો નાખે, દવાઓ નાખે અને પછી એનો પાક તૈયાર થાય ત્યારે આ શેરડીના ટેલરો ટ્રેક્ટરો લઈને જાય છે, ત્યારે આ ગંભીર ગંભીર ગંભીરતા નહીં લેવાના કારણે આ નાળાથી આ જગ્યાએ એક ટેન્કર પલટી મારી ગયું છે અને ખેડૂતોને અન્યાય થઈ રહેલો છે. તો આ સુશાસનની વાત કરતી સરકારો કેમ ધ્યાન નથી આપી કે પ્રોપર ડાયવર્ઝન આ કોન્ટ્રાક્ટરો કરતા નથી? વારંવાર ફરિયાદ ખેડૂતોએ પણ કરી હતી, અમે પણ કરી હતી. આ તમે રસ્તો જોઈ શકો છો, બતાવો આ બાજુ. આ મોટા મોટા મેટલ નાખીને રસ્તો ડાયવર્ઝન આપેલો છે. બાજુમાં પેલો જે એ પેલું બતાવ્યું, આ નાળાનું કામ ચાલી રહ્યું છે. આ બાજુ એમની ગંભીર ભૂલોના કારણે આજે ખેડૂતોને વધારે વધારે નુકસાન જાય છે. આજે અમે પીડબ્લ્યુડીમાં પણ ફરિયાદ કરવાના છે, જ્યાં કહેવાનું થાય ત્યાં થશે, પણ આ લોકોની બિલકુલ ગંભીરતા નથી. ખેડૂતોને વારંવાર નુકસાન થાય છે. એમના કોન્ટ્રાક્ટરો, એમના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરીને એમના રૂપિયાઓ લઈ લે છે, પણ ખેડૂતોને જે પ્રજા માટે જે ટેક્સ ભરીને પ્રજા કમાય છે અને જે એ કરે છે એમાં આ લોકો સીધા સરકારને એનો ફાયદો થાય છે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો થાય છે. તો આ ખેડૂતોને ન્યાય અપાવવા માટે આજે અમે અહીંયા ઊભા છે. જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી અહીંયા જ રહીશું.